Krishna cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને આ શિયાળામાં પણ આ રાબ બનાવાય છે, તો આપણા હેલ્થ માટે બહુ જરૂરી છે. તો અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું ઘી લીધું છે અને દોઢ ચમચી જેટલો ઘઉંનો ગગરો લોટ લીધો છે. તેને બરાબર ઘીમાં શેકી લેવાનું છે. કલર બદલાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. તો અહીંયા એક વાટકી મેં ગોળ લીધો હતો અને એક ગ્લાસ પાણી તેને મેં ઉકાળી લીધું છે અને સતત આપણે મીડિયમ તાપે તેને આપણે શેકતા રહેવાનું છે. તો એકદમ બદામી કલર થઈ જાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનો છે અને તેની સુગંધ પણ સરસ આવશે તે રીતે શેકાવો જોઈએ આપણો લોટ. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા મેં ગોળનું પાણી ગળણીની મદદથી ગાળી લીધું છે, જેથી ગળણીમાં કચરો હોય તો નીકળી જાય ગોળના પાણીનું. તો આ રીતે તેને હલાવતા રહેવું સતત. તમે આની અંદર સૂંઠ ગંઠોળા નાખીને પણ પી શકો છો. સુવાવડ હોય ત્યારે આ રાબ પીવી જોઈએ અને એમે આપણા શરદીને એવું થતું હોય તેના માટે બહુ જરૂરી છે. તો અહીંયા એક ચમચી મેં ખાંડ નાખી છે. થોડું ગળપણ ઓછું લાગી રહ્યું હતું મને. તમને ગળપણ જોઈએ તે પ્રમાણે ગળપણ નાખવું. પછી બરાબર ઉકળી જાય પછી તેને બંધ કરી દેવું અને પછી અહીંયા સર્વિંગ વાટકીમાં આપણે રાબને કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ દાણેદાર આપણી રાબ દેખાય છે. આ રીતની રાબ તૈયાર થવી જોઈએ. પછી તેની પર બદામની કતરણથી ગાર્નિશિંગ કરી.